બે હજારની સત્યાવીસની ચૂંટણી અને એ પૂર્વે કોર્પોરેશને તાલુકા જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન એ આંધીમાં બદલાવાનો છે આંધીમાં અને આજે વોટ ચોરીનું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ પકડ્યું અને કોના ઈરાકામાં પકડ્યું પેલા પુતલેગઢના ઈરાકામાં બુટલેગરને કેવા માંગીએ છીએ કે તારો દંડો તૈયાર રાખ તારી પોલીસ તૈયાર રાખ તારું પ્રશાસન તૈયાર રાખ અમારી પીઠ અને અમારી છાતી તૈયાર કરીને ગુજરાત કોંગ્રેસના બપોર શેરો ખૂણે ખૂણે ચેકિંગ કરશે ગઈ ચૂંટણીમાં એની પહેલાની ચૂંટણીમાં જેની પ્રેરણાની ચૂંટણીમાં ખોડું થયું હોય તમામ હિસાબ કિતાબ આ છોક અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં છડે ચોક હિસાબ કિતાબ થવાનો છે વોટ ઘણા બધા મિત્રો અમદાવાદ અને ગુજરાતના ખૂણે ખૂણેથી ખાસ કરીને અમદાવાદના રાણી મોટેરા ચાંદખેડાથી ગરીબ માણસો મધ્યમ વર્ગના લોકો પોતાના મકાનો બચાવવા આવ્યા છે તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપીએ છીએ પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસની સરકાર બને કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પણ અડધી રાતે બારના ટકોરે યાદ કરજો ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની અને ભારતના બંધારણની સોગન છે તમારા માટે કોંગ્રેસનો એક એક સિપાહી ત્યાં ઉભો રહેશે તમારું મકાન તૂટવા દઈશું નહીં